सभी टूल का उपयोग करके ये कामगिरी।
Amreli જિલ્લામાં ટેકાના ભાવે મગફળીના પાંચ કેન્દ્રો પર પ્રારંભ થયો. સાવરકુંડલા, બાબરા, બગસરા, રાજુલા અને ધારીનો સમાવેશ થાય છે. ત્યારે ટેકાના ભાવે મગફળી ખરીદીમાં પ્રથમ દિવસે જ ભમ્મર ગામના ખેડૂતોએ હોબાળો મચાવ્યો. એક તારીખે રજીસ્ટ્રેશન કરાવેલ હોવા છતાં વહાલા દવાલાની નીતિના આક્ષેપો સામે આવ્યા છે. બીજી તરફ તારીખવાળા જાણીતા પોતિકા ખેડૂતોને બોલાવ્યા હોવાથી ભમ્મરના ખેડૂતોએ હોબાળો કર્યો. પ્રથમ સાવરકુંડલા ખાતે ટેકાના ભાવની મગફળી કેન્દ્ર પર ધારાસભ્ય મહેશ કસવાળાની ઉપસ્થિતિ વચ્ચે દીપ પ્રાગટ્ય ટેકાના ભાવનું શુભ મુહૂર્ત કરવામાં આવ્યું. એક તારીખ રજીસ્ટ્રેશન કરાવેલ ખેડૂતોને ન બોલાવતા ભમ્મર ગામના ખેડૂતોએ જીવાજોડી કરી હતી અને પ્રથમ તારીખે જ રજીસ્ટ્રેશન થયું હોવા છતાં મળતિયા ખેડૂતોને બોલાવ્યા હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો.
જે ટેકાના ભાવે મગફળી લેવાનો પ્રારંભ સરકારે કર્યો છે, ખેડૂત દીઠ એકસો ને પચીસ મણ એ આજે લેવાનો પ્રારંભ થયો છે. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં આજે એનો શુભારંભ થયો છે. તમે પણ જોયું કે કેટલાક ખેડૂતો કે જેમને ગયા ગઈકાલે જ એસએમએસ દ્વારા જેમનો વારો હતો એમને સંદેશો આપીને આજે બોલાવવામાં આવ્યા છે ને એની મગફળી આજથી લેવાની શરૂઆત થઈ છે, એનો પ્રારંભ પણ થયો છે. રાજ્ય સરકારે કમોસમી વરસાદને કારણે થયેલી ભાવેરે માલની ખુવારીને કારણે દસ હજાર કરોડ રૂપિયાની માતબર રકમનું એક ઐતિહાસિક પેકેજ પણ ખેડૂતને સહારો આપવા માટે આપ્યું છે. સાથે સાથે પંદર હજાર કરોડ રૂપિયા જેટલી માતબર રકમથી ખેડૂતને રાહત મળે, પોતાએ પકવેલા માલનો યોગ્ય ભાવ મળે ને એટલા માટે આ ખરીદીની શરૂઆત આજે મળી છે ને એમાં ગુજરાત રાજ્ય પ્રથમ છે. એ વાતનો મને આનંદ છે કે જે
મગફળીનો ભાવ ઓગણત્રીસ હજાર બાવન રૂપિયા, ચૌદસો બાવન ને સાઠ પૈસા મણનો, અને એકસો ને પચીસ મણ લેવાની છે એક હેક્ટર દીઠ. ઓછી જમીન હોય તો ગુઠાએ હવા હવા મણ પચીસ કિલો એમ.
સાહેબ, અમુક ખેડૂતો આક્રોશ સાથે આવ્યા હતા કે એને મેસેજ નથી મળ્યા, કેમ આવી રીતે થયું એમ?
ના ના, એવું નથી, ટેકનિકલ પ્રોબ્લેમ લે છે, આગળ પાછળ થયું હોય કદાચ, પણ તો એ કાલે પાછા ક્રમમાં આવી જશે એમ.
સાહેબ રજિ
આજ મેસેજ તો ઓછા છોડ્યા, પંદર જ છોડ્યા હતા, દસથી પંદર છોડ્યા હતા એમ. પછી કયા સેન્ટર ઉપર કેટલા છોડ્યા હોય બહુ મને ખ્યાલ ન હોય. અહીંયા પંદર વીસ.
સાહેબ રજિસ્ટ્રેશન પહેલાં પ્રથમ કરાવ્યા હોય અને એમના વારા
હા હા
નથી આવ્યા.
પ્રથમ દિવસે ન આવે.
હા હા તો કાલે આવી જશે એમ.
પછી મગફળીમાં નબળા ક્વોલિટીને કારણે બાંધછોડ કરવામાં આવશે.
જો ગવર્મેન્ટની ગાઈડલાઈન પ્રમાણે અમારે હાલવાનું હોય છતાં ખેડૂતને અન્યાય નહીં થાય, અમે ખેડૂતના દીકરા જ છે, એટલે ધ્યાન રાખીએ એમ.
એમાં અમે અમારો વિરોધ નોંધાવીએ છીએ. તેનું મુખ્ય કારણ છે કે જે લોકોએ સૌપ્રથમ બે એક નવ બે હજાર પચીસના રોજ રજીસ્ટ્રેશન કરાવ્યા હતા એ લોકોના વારા આપવામાં આજે આવ્યા નથી. ત્યારબાદ આવા પાંચસો ખેડૂતોને બાકાત રાખીને જે લોકોએ બે તારીખે રજીસ્ટ્રેશન કરાવ્યા હતા એ લોકોને આજે બોલાવવામાં આવ્યા છે. ત્યારે અમને પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે કે આ કોની નજર હેઠળ, કોની મિલીભગતથી અને કયા પદાધિકારીની સંડોવણીથી આ પ્રકારનું એક કાવતરું કરવામાં આવ્યું હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે અમે સૌ ખેડૂતો આજે દસથી પંદર ખેડૂતો જ આવ્યા છીએ અલગ અલગ ગામોમાંથી, પરંતુ આવા કેટલાય ખેડૂતો છે કે જેની સાથે આ પ્રકારની ઘટના બની છે અથવા તો સિસ્ટમની અંદર જે લોકોની મિલીભગત છે તેને સાથે રાખીને આવનારા સમયમાં જે રીતે ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની હતી કે કેટલાક ખેડૂતો બાકાત રહી જાય છે જે આ સિસ્ટમથી અજાણ છે, તો આવો પ્રશ્ન ભવિષ્યમાં ન થાય અને આવું આવનારા જે ખરીદી ચાલવાની છે એ ખરીદીમાં.